હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. આજે હું અળવીના પાનના પાત્રા બનાવવાની છું, વિડીયોમાં બન્યા રહેજો. જો હવે અળવીના પાન મેં લઈ લીધા છે અને સાવ નવી જ રીતે બનાવવાના છે, કાંઈ માથાકૂટે નહીં થાય અને ઝંઝટે નહીં થાય. આમ જો આ પાનને મેં બે પાણીએ વ્યવસ્થિત રીતે ધોઈ લીધા છે. માટી કે જોઈ જોવાનું નહીં તો જીવાત હોય છે, પણ આ તો મેં વ્યવસ્થિત રીતે અને સારી રીતે ધોઈ લીધા છે. ઓલું તમે શું લોટ લગાવો અને બધું પ્લેટ ને એવું બધું ગંદુ બગડે અને માથાકૂટ વધી જાય. લોટ લગાવવાનો ને એની ઉપર પાછું પાન મૂકીએ અને એવી રીતે નથી કરવાના. આપણે કટિંગ કરીને ઝીણું ઝીણું અને લોટમાં ડાયરેક્ટ કાપી અને નાખી દેવાના છે. હું બનાવું કાપવાના છે. આ રગ છે એ કાઢી લેવાની, આ જાડી જે રગ હોય ને એ કાઢી લેવાની છે. અને આપણે કોથમીર કેમ કાપીએ એવી રીતે આમ જો ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું છે આવી રીતે. આ તો મેં એક જ પાન લીધું છે, તમારે બે પાન સાથે લેવા હોય તોય ચાલે. જો આવી રીતે કટિંગ કરી નાખવાનું અને ઝીણા ઝીણા કાપવાના છે. આ તમારે 15 મિનિટમાં બની જાહે. સ્વાદ તો પાછો એવો ને એવો જ રહેવો, પાત્રા આપણે જે બનાવીએ છીએ કે નહીં એવો જ. જો કેટલું સરસ કટિંગ થયું. આવી રીતે જો બીજું પાન લીધું, એને ત્યાં દાંડી હોય આ રગ એ કાઢી લેવાની અને એને તે આવી રીતે આમ કરી આમ ઝીણું કટિંગ કરી લેવાનું છે. એવી રીતે આપણે બધા પાનને આવું ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું છે. જો આપણે હવે સરસ રીતે ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું છે. આ અળવીના પાન છે ને, આ પાત્રાના પાન કે અળવીના પાન જે કયો એ ચોમાસામાં વધારે મળે છે. હવે તો બધી ઋતુમાં મળે, પણ ચોમાસાની ઋતુમાં વધારે મળે છે. હવે એનો મસાલો તૈયાર કરવા માટે જુઓ મેં ચણાનો લોટ લઈ લીધો છે. આ 3 વાટકી છે, એ 3 વાટકી મેં ચણાનો લોટ લીધો છે. તમારે પછી જેટલા પાન હોય ને એટલો ચણાનો લોટ લેવાનો. પછી એમાં જુઓ 2 લીંબુનો રસ નાખ્યો છે. બધું તમારે ચડિયાતું નાખવાનું. અને આ એક મોટો ગાંગડો છે એ ગોળ લેવાનો છે. ગોળને આવી રીતે કાપી નાખવાનો, તમારે ઢીલો ન હોય તો આવી રીતે મસાલો બધો તમારે ચડિયાતો નાખવાનો છે, તો જ તે પાત્રા સરસ થાહે. જો તમારે લસણવાળા પાત્રા ખાવા હોય તો તમે આમાં લસણ ટીપીને ઉમેરી શકો છો.
અને આ ગરમ મસાલો છે. હવે અજમા નાખવાના છે. અજમા નાખો ને તો તમારે કંઈક ગેસની તકલીફ, પછી વાયુ એવું થતું હોય ને તો અજમાથી ન થાય, એટલે અજમા તો તમારે ખાસ નાખવાના. અને સ્વાદ પ્રમાણે મીઠું, પછી ધાણા જીરું, મરચું, થોડાક તીખા ખાટા મીઠા હશે તો સરસ લાગશે. ધાણા જીરું એક મોટી ચમચી અને હળદર અને હિંગ પણ નાખી દેવાની. અને તેલ થોડુંક, અડધું પાવડું. જો આમાં ખાવાનો સોડા નથી નાખતી તોય તે પોચા અને નરમ જ થશે. પહેલાં મસાલો આપણે મિક્સ કરી લઈએ અને પછી પાન ઉમેરીએ આમાં. જો આપણે પાણી નાખ્યું છે આમાં થોડુંક, અને પાણી નાખતું જવાનું અને લોટને વ્યવસ્થિત રીતે આમ મિક્સ કરી લેવાનો અને પછી પાન ઉમેરવાના છે. હવે આપણે પાન નાખી દેવાના છે. ઓલું તમે લોટ ચોપડીને કરો ને તો લોટ અંદરથી કાચો રહે, આમાં એવું કાંઈ ન થાય, કાચો ન રહે લોટ. મસાલો જેમ તમારે ચડિયાતો હશે ને એમ સરસ લાગશે. ઓલું હું તમારે સ્વાદમાં ફીકા લાગશે. મિક્સ કરી પછી જોતા પૂરતું આપણે પાણી લેવાનું છે અને પાનનો ભાગ છે એ વધારે રાખવાનો. એટલે આપણે ભજીયા મુઠિયા એમાં કેમ આપણે મેથીની ભાજી વધારે હોય તો સરસ થાય પોચા, એમ આમાંય તે આપણે પાન વધારે લીધા છે અને લોટ ઓછો છે, તો એ ખાવામાં એટલા testy લાગે ને, એકવાર તમે જરૂર ટ્રાય કરજો આવી રીતે બનાવવાની. જો આવી રીતે આમ થોડુંક તમારે જાડું હોય ને તો પાણી ઉમેરીને, કેમ કે આપણે ઢોકળિયામાં બનાવવાના છે અને ડીશમાં બનાવવાના છે. આપણે ઢોકળાનું કેમ કરીએ, એટલું બધું પતલું નહીં, પણ આમ જો આવી રીતે એટલું થીક રાખવાનું છે.
જો આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે મૂકીને આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈએ અને પછી ડીશમાં આપણે મૂકીને ચડવા દેવાના. જો આપણે ઢોકળિયામાં પાણી લઈ લીધું છે અને આ અંદર આપણે જે લીંબુ નાખેલું છે ને એના છોતરા લઈ લીધા છે, એટલે કાળું ન થાય આપણું ઢોકળિયું. પાણી મૂકી દઈએ. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ ડીશમાં લઈ લઈએ. તેલ નાખવાનું, તેલ તો નાખવું જ પડશે તમારે. વ્યવસ્થિત રીતે બધું તેલ લગાવો ને એટલે ઉઠલી જાય. ડીશ બધું આપણે ડીશમાં લઈ લેવાનું છે, પાથરી દેવાનું છે. આમાં કાચાય નહીં રે અને ચડી જાહે. સોડાય નથી નાખ્યા તોય તે પોચા થશે આપણે. હવે પાણી ગરમ થઈ ગયું છે. ગેસ તમારે ફાસ્ટ જ રાખવાનો અને ડીશ છે ધીમેકથી મૂકી દેવાની અને ઢાંકણ બંધ કરી દેવાનું. 10 મિનિટમાં તમારે ચડી જશે. 10 મિનિટ પછી જોઈ લેવાનું. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને જોઈ લઈએ. 10 મિનિટ થઈ ગઈ છે. હવે જો આમ ચાકુ નાખીને તમારે જોઈ લેવાના, ચાકુ બગડે નહીં એટલે આપણા હવે પાત્રા તૈયાર થઈ ગયા છે. હવે આ ઠંડા થઈ જાય પછી આપણે કટિંગ કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે વઘાર માટેનો મસાલો તૈયાર કરી લઈએ. જો આપણે ઠંડુ થઈ ગયું છે. હવે જેવું તમારે કટિંગ કરવું હોય એવું કરી નાખવાનું. નાના પીસ કરવા હોય તો નાના ને મોટા કરવા હોય તો મોટા. જો આ રીતે આમ ચપ્પુ કરશો ને એટલે જો આવી રીતે બધા આપણે બટકા કરી લીધા છે. મીઠાઈ ન હોય એવા લાગે છે. હવે વઘાર માટેનો આપણે મસાલો લઈ લીધો છે. તો જો તલ છે, ઉપર કોથમીર નાખવાની છે, લીલા લીમડાના પાન છે, જીરું છે અને આમાં તો ખાલી આપણે છે, આમાં તો આપણે ખાલી રાઈ લેવાની છે અને હિંગ લેવાની છે. તો આપણે ગેસ શરૂ કરી છે વઘાર માટે અત્યારે મેં 1.5 પાવડું તેલ લીધેલું છે. તમારે પછી જરૂર મુજબ તેલ લેવાનું. તેલ આવી જાય પછી આપણે રાઈ ને જીરું નાખવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં 2-3 ચમચી, મારે નાની છે એટલે 2-3 ચમચી રાઈ નાખું છું. રાઈ જેમ વધારે છે એમ સ્વાદ સરસ આવશે. જીરું છે. ગેસ અત્યારે ધીમો કરી દેવાનો. પછી એમાં આપણે તલ નાખી દઈએ. જો બધું ઉડતું હોય તો થોડી વાર બંધ કરી દેવાનું, એટલે ગેસ ને એવું બધું તમારે ભરાઈ ન જાય. હવે જો આપણે રાઈ ને જીરું ને તલ ને બધું ફૂટી ગયું છે. પછી આપણે આ લીમડો લીધો એ નાખી દઈએ. હવે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણે 1 ચમચી હિંગ નાખી દઈએ. જો તમારે ખમણ જેવા રસાવાળા બનાવવા હોય તો આમાં તમારે થોડું ખાંડનું પાણી નાખ. જો હવે આપણે કોથમીર નાખી અને વ્યવસ્થિત મિક્સ કરી લેવાના છે. હવે આપણે વઘાર નાખી દીધો, હવે મિક્સ કરી લેવાના છે. જો આપણે કેવા જો પોચાને નરમ થયા, જોયું? સોડા નથી નાખ્યા તોય પોચા અને સરસ થયા છે. તો તમને આ મારા પાત્રાની recipe કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું નહીં ભૂલતા. મહાદેવ.